દિલ્હી કાર બ્લાસ્ટ કેસ બાદ ગુજરાત અને સુરત પોલીસ એલર્ટ મોડમાં છે ત્યારે રાંદેરમાં મંદિર પાસેથી શંકાસ્પદ બેગ મળતા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી જો કે બેગ ખાલી હોય ખાસકારો અનુભવાય હતો દિલ્હી બ્લાસ્ટ કેસને લઈ સુરત પોલીસ એલર્ટ મોડમાં છે ત્યારે રાંદેર મેઈન રોડ પર ગણપતિ મંદિર નજીક એક શંકાસ્પદ બેગ મળી આવી હતી જેને લઈ પોલીસે ત્વરિત બોમ્બ સ્કોડ ને સ્થળે બોલાવી હતી અને ખાલી જગ્યાએ બેગ લઈ જઈ તપાસ કરી હતી જોકે બેગ ખાલી હોય હાસકારો અનુભવાયો હતો જોકે લાવારિસ બેગ કોણ મૂકી ગયું ત્યાં અંગે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે તે જે આપણો રોડ છે વાંધેર મેઇન રોડ એ રોડ પર પાલનપુર પાડીયા આગળ રોડ પર એક રાત્રિના સમયથી શંકાસ્પદ બેગ પડી રહેલી હતી તો એ બેગ પોલીસના ધ્યાનમાં આવતા કંટ્રોલને જાણ કરી અને સંબંધિત બ્રિડિડિયર્સ ટીમ છે ડોગ સ્કોડ છે વગેરે બોલાવવામાં આવેલ બેગને સલામતી ખાતર બ્રિડિડિયસના સાધનો અને સ્નિફર ડોગથી ચેક કરવામાં આવેલ કંઈ શંકાસ્પદ જણાઈ આવેલ નહીં તેમ છતાં પણ બેગને સલામત જગ્યા ખુલ્લા મેદાનમાં લાવીને સાધનો વડે ઓપન કરવામાં આવેલ છે બેગમાં બિલકુલ ખાલી બેગ મળી આવેલ છે કોઈ ચીજ વસ્તુઓ મળી આવેલ નથી અને કોઈ ભયજનક પરિસ્થિતિ નથી એકદમ શાંતિ છે અને આવું કંઈ પણ હોય તો બિલકુલ ગભરાવાની જરૂર નથી પોલીસને જાણ કરવી જોઈએ અને સલામત રહેવું જોઈએ